હે ભગવાન, મારા પતિને તરક્કી આપજો, સંપત્તિ આપજો, ગાડી આપજો, બંગલા આપજો, સોનું આપજો, ચાંદી આપજો.
બધું એના માટે જ માંગીશ? તારા માટે તો કંઈક માંગ.
ના ના મમ્મી, એની પરથી મારે કેમ કઢાવવું ને એ બધું મને આવડે છે.
બેટા, તું બહુ ડાય છે, તું સમજદાર છે, તારામાં કંઈ જ ખામી નથી.
Thank you mummy. કાશ હું પણ તમારા આવા વખાણ કરી શકતી હોત.
તો તુંય મારી જેમ ખોટા વખાણ કરવાનું શીખ.
જો તમે મને એકલો નહીં મૂકતા ને બહાર ફરવા નહીં જવા દેતા ને, જો હું ઝેર જ પી લઉં.
એ ના ના, ઊભા રહો, ઊભા રહો.
અરે ના ના, જવા દે જવા દે, કોઈ દિવસ કારેલા ભીંડાનું શાક નહીં ખાતો, હું ઝેર પીવાનો હતો. હે ગાયત્રી, વચ્ચે તે તારા ભાઈનો ફોટો મૂક્યો તો સ્ટોરીમાં, ત્યારે શું હતું?
ત્યારે તો મમ્મી બ્રધર્સ ડે હતો.
એની પછી તે તારી મમ્મીનો ફોટો મૂક્યો તો ત્યારે?
ત્યારે મધર્સ ડે હતો.
તો સાસુ ડે આવશે ત્યારે મારો ફોટો મૂકીશ ને?
એ ના ના મમ્મી, એ તો જે સારા લોકો હોય ને એના જ ડે આવે.
હે ભગવાન, મને કેવી વહુ ભટકાણી.
મમ્મી, કાલે જયભાઈ માટે છોકરી જોવા જવાના છે ને, તે મને બોલાય છે.
હા તો જો, આપણો જય છે ને થોડો ઊંચો છે, થોડો બોડીમાં છે. છોકરીની જરાક હાઈટ જોઈ લેજે.
છોકરીની હાઈટ માપે કે ના માપે, એનો જીભડો પહેલા માપી લેજે.